Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. ઝઘડિયાની દુષ્કર્મ પીડિતા બાળકી આખરે જિંદગી સામેનો જંગ હારી ગઈ છે. ત્રણ કલાકમાં હૃદયરોગના બે હુમલા બાદ આ બાળકીનું મોત નીપજ્યું છે. આ વિડીયોમાં આપણે જોઈશું પોલીસ અધિકારી શું કહી રહ્યા છે, અધિકારીઓ શું કહી રહ્યા છે, એ સહિત ડૉક્ટર શું કહી રહ્યા છે અને જે પોલિટિકલ અહેમદ પટેલના પુત્રી છે મુમતાજ પટેલ, તે શું કહી રહ્યા છે, સમગ્ર વિડીયોમાં આપણે જોઈશું. ઝઘડિયાની બાળકી આખા શરીરમાં ઇન્ફેક્શન અને ઓર્ગન ફેલ્યોર પણ થઈ ગયા હતા, તેના લીધે મોત જવાબદાર હોવાનું પણ ડૉક્ટર જણાવી રહ્યા છે. ભરૂચના ઝઘડિયા જીઆઈડીસીમાં રહેતી નવ વર્ષીય બાળકી ઉપર પાડોશી અને એક જ રાજ્યના યુવકે પિશાચી કૃત્ય કરતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલી બાળકીને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી વડોદરા ખાતે, જ્યાં સારવાર દરમિયાન સોમવારે સાંજે બાળકીએ દમ તોડ્યો હતો, જે બાદ ઝઘડિયા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. એક અઠવાડિયા અગાઉ ઝઘડિયા જીઆઈડીસીમાં નવ વર્ષની બાળકી સાથે અમાનવીય ઘટના બનતા તેને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા બાદ વધુ સારવાર માટે વડોદરાની સયાજી હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જ્યાં દસ નિષ્ણાત તબીબોની ટીમ સતત બાળકીની દેખરેખ રાખી રહી હતી. આ દરમિયાન વિવિધ રાજકીય પાર્ટીના નેતાઓ અને આગેવાનો બાળકીને જોવા માટે તેના પરિવારને વિવિધ રીતે મદદ કરવા માટે આગળ આવ્યા હતા. તે દરમિયાન સોમવારે બપોરે બે વાગે બાળકીને હૃદયરોગનો હુમલો આવ્યો હતો, જ્યારે દસ નિષ્ણાત હૃદયરોગની ટીમ દ્વારા સારવાર કરાતા બાળકી થોડા સમય બાદ સ્ટેબલ થઈ ગઈ હતી, જેના ત્રણ કલાક બાદ એટલે કે સવા પાંચ વાગ્યાના અરસામાં ફરીથી બાળકીને બીજો હૃદયરોગનો હુમલો આવ્યો હતો અને આખરે બાળકીને સાંજે છ વાગ્યાના અરસામાં દમ તોડ્યો હતો. આ ઉપરાંત બાળકીને આખા શરીરમાં ઇન્ફેક્શન ફેલાઈ ગયું હતું અને ઘણા ઓર્ગન ફેલ પણ થઈ ગયા હતા, જેથી મોત નિપજવાના અન્ય પણ કારણો હોઈ શકે તેમ સયાજી હોસ્પિટલમાં ઇન્ચાર્જ આરએમઓએ આરએમઓ ડૉક્ટર ચૌહાણે મીડિયા સાથે વાતચીતમાં જણાવ્યું હતું. મોડી સાંજે અધિકારીઓ અને આગેવાનો, પોલિટિકલ આગેવાનો પણ સયાજી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા. એ સાથે લોકટોળા પણ ઉપડી પડ્યા હતા. મોડી રાતે બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં પોસ્ટમોર્ટમની પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જે બાદ બાળકીનો મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. બાળકીના મૃતદેહને લઈને પરિવાર ઝારખંડ ખાતે જવા માટે નીકળી ગયો હતો. બાળકીના મોત બાદ પરિવાર ખૂબ જ અત્યંત દુઃખી થઈ ગયું હતું, જેઓને હોસ્પિટલના તબીબો અને નાયબ કલેક્ટર સહિતના પદાધિકારીઓએ સાંત્વના પાઠવી હતી. દરેક વ્યક્તિએ એક જ સૂર ઉચ્ચાર્યો હતો કે દુષ્કર્મ કરનાર બળાત્કારીના બળાત્કારીને ફાંસીની સજા ફટકારવી જોઈએ.
ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં એક પરપ્રાંતીય શ્રમિક પરિવારની બાળકી પર એક દુષ્કર્મની ઘટના બનેલ છે, જે બાબતે પોલીસને ખબર પડતા જ પોલીસ તરત એક્શનમાં લાવેલ. બાળકીને હાલમાં હોસ્પિટલમાં દાખલ કરી તેની ઉપર સારવારની કાર્યવાહી ચાલુ છે તથા પોલીસની જે તપાસની કાર્યવાહી છે તે ચાલુ છે. ગઈકાલ સોળ બાર બે હજાર ચોવીસના રોજ ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક દસ વર્ષની ઉંમર જેટલી બાળકી ઉપર દુષ્કર્મ, અપહરણ તથા પોક્સો મુજબના ગુનોની ઘટના બનેલ, જેમાં પોલીસે તાત્કાલિક એક્શનમાં આવી બાળકીની ગંભીર ઈજાઓને ધ્યાનમાં લઈ બાળકીને તાત્કાલિક સઘન સારવાર મળી રહે તેના માટે પ્રયત્ન કરેલ તથા ડૉક્ટરની ટીમ સાથે કોર્ડિનેટ કરી ભરૂચ સિવિલ ખાતે સારવાર માટે પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. ત્યારબાદ ઈજાઓ ગંભીર હોવાથી તેને વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે તબદીલ કરવામાં આવેલ. ત્યાં એની સારવાર સઘન ચાલુ છે તથા હાલમાં તબિયત અમને જ્યાં સુધી માહિતી મળે ત્યાં સુધી સ્ટેબલ છે. ત્યારબાદ આરોપીને પકડી પાડવા માટે પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવવામાં આવેલ. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી શકમંદોને ગણતરીના કલાકોમાં રાઉન્ડ અપ કરવામાં આવેલ અને તેમની આગવી રીતે પૂછપરછ કરી, ઇન્ટ્રોગેશન કરી અને આરોપીને આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવેલ. આ આરોપી જે છે એ ઝારખંડનો છે. શ્રમિક બાળકી જે કોલોનીમાં રહે છે તેની આજુબાજુના ના ખોલીમાં રહે છે અને એનું નામ છે વિજયકુમાર શ્રી રામાશંકર પાસવાન, ઉંમર છત્રીસ વર્ષ. તે થર્મેક્સ કંપનીમાં શેન્ટિંગ હેલ્પર તરીકે કામગીરી કરતો હતો અને મજૂરી કરી અને લોખંડને વીણવાનું કામ કરતો હતો. ત્યારે એકલતાનો લાભ લઈ આ બાળકી ઉપર બળાત્કાર અને ગંભીર ઈજા પહોંચાડવાનો ગુનો તેણે આચર્યો છે. બાળકીને ગુપ્ત ભાગેથી ગંભીર ઈજાઓ થતી હતી, મોઢાના ભાગે પણ ઈજાઓ હતી, ખૂબ લોહી વહી ગયું વહી ગયું હતું. તેવા સમયમાં તેને રેસ્ક્યુ કરી અત્યારે તેની હાલત ખૂબ સ્ટેબલ છે. પોલીસે બીએનએસ એકસો સાડત્રીસ વન બી, પાસઠ ટુ અને પોક્સો એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરી હાલમાં તપાસ ચાલુ છે.
બાળકીની સ્થિતિ શું છે સાહેબ અત્યારે?
બાળકી આજે બપોરે બે વાગે એના પર બાળકી પર કાર્ડિયાક એરેસ્ટનો પહેલો હુમલો આવ્યો, જેથી બાળકની સ્થિતિ એકદમ ગંભીર બની ગઈ. અમારા ડૉક્ટર્સની નિષ્ણાત ટીમ દ્વારા એને સારવાર આપવામાં આવી એટલે પેશન્ટ પાછું સ્ટેબલ થઈ ગયું. પરંતુ ત્યારબાદ સાડા પાંચે પાંચ પંદરે સોરી પાંચ પંદરે બાળકીને ફરીથી બીજો કાર્ડિયાક એરેસ્ટનો હુમલો આવ્યો, જે જે દરમિયાન પણ અમારે નિષ્ણાત ટીમો ઉપલબ્ધ જ હતી અહીંયા. એ લોકોએ સારવાર આપી, એકદમ ઉચ્ચ કક્ષાની સારવાર આપી, પરંતુ આશરે સવા છ વાગે બાળકીએ દમ તોડી લીધો છે, મરણ જાહેર કરેલ છે.
સર, હવે આગળ શું પ્રોસિજર અને
શું કાર્યવાહી
પોલીસ પ્રમાણ પોલીસની જે રીતે કાર્યવાહી હોય, કાયદાકીય રીતે જે બી કાર્યવાહી કરવાની થશે એ બધી કરવાની છે.
સર સર એટલે એટેકના કારણે એનું અવસાન થયું છે?
પોસ્ટમોર્ટમ થશે. હા,
કાર્ડિયાક અરેસ્ટ એટલે એટેક?
આમાં ઘણા બધા કારણો ભાગ ભજવે છે. એને અંદર પૂરા શરીરમાં સેપ્સિસ ફેલાઈ ગયું હતું અને જેના લીધે એના ઓર્ગન્સ પણ ફેલ થયા હતા, એના લીધે આ કાર્ડિયાકનો હુમલો આવી શક્યો છે.
હમ. ઓકે.
Okay sir.
બાદ એની જે બી કાર્યવાહી આગળની થશે એ થશે.
સર, આ પીડિતાનો પરિવાર શું કહી રહ્યો છે? કારણ છે કે જે પ્રકાર
પીડિતાના પરિવારની હાલત દુઃખથી ભરેલી છે. અમે એમને સાંત્વના આપીએ છીએ, એમને અંદર સંભાળીએ છીએ.
भरूच गुजरात में झारखंड की दस साल की बच्ची कुछ दिन पहले भीषण बलात्कार का शिकार हुई थी। आज इलाज के दौरान संघर्ष करती हुई ये बच्ची इस दुनिया में नहीं रही। इस खबर ने मुझे भीतर से झिंझोड़ दिया है। मैं पीड़ित के पिता से संपर्क में थी और इस दौरान उनके दर्द को समझने की कोशिश करी। वो अपनी बेटी के स्वास्थ्य स्थिति और सुरक्षा को लेकर बेहद चिंतित थे। मेरी बेटी नहीं बचेगी ऐसा कहा। उन्होंने सिर्फ एक ही मांग की थी, न्याय। लेकिन घटना बीतने के दौरान गुजरात सरकार की चुप्पी बेहद रहस्यमय और परेशान करने वाली रही। अपराधी को गिरफ्तार तो किया, पर उसके बाद अब तक सरकार ने कोई ठोस जानकारी साझी नहीं। ये चुप्पी सवाल करती है, क्या न्याय की उम्मीद करना गलत है? इतनी गंभीर घटना के बाद सरकार का कर्तव्य था कि वे तेजी से कदम उठाती और पीड़ित और उसके परिवार को न्याय दिलाती। लेकिन अब जब पीड़ित इस दुनिया में नहीं है, तो ये हमारी सामूहिक जिम्मेदारी है कि उसकी आवाज़ को दबने ना दे। मैं गुजरात सरकार से अपील करती हूँ और उम्मीद करती हूँ कि वे इस मामले को प्राथमिकता से लेते हुए कदम उठाएं। दोषी को जल्द से जल्द सख्त सजा दिलाने की कार्यवाही करी जाए। पीड़ित परिवार को हर संभव सहायता और सुरक्षा प्रदान करें। सरकार भरूच जिले के औद्योगिक शहर में प्रवासियों और उनके परिवार की सुरक्षा सुनिश्चित करें। ये केवल एक बेटी का मामला नहीं है, ये हमारी सामूहिक नैतिक जिम्मेदारी बनती है कि हम न्याय के लिए लड़ें और ये सुनिश्चित करें कि पीड़ित के परिवार को न्याय मिले और इस तरह के अपराधियों को हिम्मत ना हो फिर कि ऐसा अपराध आगे हमारी बेटियों बच्चों के साथ कर सके।